ખ્યાતિકાંડના 5 આરોપીઓ ધકેલાયા છે રિમાન્ડ પર. પાંચે આરોપીઓ 30 નવેમ્બર સુધી રિમાન્ડ પર ધકેલાયા છે. આરોપીઓને ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ચિરાગ રાજપૂત, રાહુલ જૈન સહિત 5ને રજૂ કરાયા છે. કોર્ટમાં પાંચે આરોપીઓને રજૂ કરાયા છે. આરોપીઓને ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયા છે. આ પાંચે આરોપીઓને હવે રિમાન્ડમાં લેવામાં આવશે. ચિરાગ રાજપૂત, રાહુલ જૈન સહિત 5ને કોર્ટમાં રજૂ કરાયા.
ફક્ત બે પરિવારોની વાત નથી, સમગ્ર ગુજરાત રાજ્યને દુઃખદ ઘટના થઈ છે આ. અને એમાં મુખ્યત્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 14 દિવસની રિમાન્ડ માંગવામાં આવી હતી. 20 મુદ્દા હતા, બધા ટેકનિકલ મુદ્દા હતા અને મિકેનિકલ વેમાં રિમાન્ડ માંગી હતી. દલીલોની અંતે નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
150 કેમ્પો કઈ કઈ જગ્યાએ કરવામાં આવેલા છે તેની તપાસ કરવાની હતી. એમના બેંક એકાઉન્ટોની તપાસ કરવાની હતી. બનાવ બન્યા પછી આ લોકો અહીંયાથી ભાગી ગયા હતા, તે અમને લોજિસ્ટિક કોને પૂરું પાડ્યું, રહેવાની ને જવા આપવાની સગવડો, એની તપાસ કરવાની હતી. આ બધા મુદ્દાઓને આવરી લઈને કોર્ટમાં રિમાન્ડ અરજી કરતા આજે નામદાર કોર્ટે ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ 30/11/2024ના 4 વાગ્યા સુધીના આ પાંચેય આરોપીઓના રિમાન્ડ મંજૂર કરેલા છે.